મિથુન રાશિ માટે ઓગસ્ટ મહિનો એ પણ ખૂબ સારો જવાનો છે. મિથુન રાશિની અંદર હાલમાં ગુરુનું પરિભ્રમણ છે. બે કામ તમારા હાથે ખૂબ સારા થશે. પહેલી વસ્તુ, સદબુદ્ધિ, સદવિચાર અને સારા વિવેકથી તમે કામ કરશો અને એ કારણથી તમારા કામમાં તમે અવશ્ય સફળતાને મેળવશો. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય છે એ અભ્યાસની અંદર મન લાગશે. સંતાન થવાની સંભાવના છે. જેમના જીવનમાં સંતાન નથી, જેમના લગ્ન સગાઈ થયા નથી, એમના માટે આ સમય લગ્ન સગાઈ થવાનો છે. ધાર્મિક યાત્રાઓ વધશે, તમારી વૃત્તિ ધાર્મિક બનશે. મંગળ ચોથા સ્થાનમાં છે એટલા માટે ભૂમિનું પણ ક્યાંક ને ક્યાંક જમીન રિલેટેડ કંઈ પણ તમારા કાર્ય જો ફસાયેલા હશે તો એ થશે, પણ ક્યાંક ને ક્યાંક તમારા જીવનમાં વાદ વિવાદ થશે. શનિ દસમા સ્થાનમાં છે તો તમારા જીવનમાં દરેક પ્રકારના કાર્યક્ષેત્રમાં તમારી વૃદ્ધિ થશે, પ્રમોશન કરાવશે, પણ અહીં તમારા માતાના સ્વાસ્થ્યને નબળું બનાવશે. સાથે સાથે પ્રોપર્ટી સંબંધિત વાદ વિવાદ ચાલતો હોય તો એમાં અત્યારે શાંતિ જાળવવાનો સમય છે. નવમે રાહુ છે, તમે તમારા જ ગુસ્સાને કંટ્રોલ નહીં કરી શકો, એટલા માટે ખાસ ગુસ્સાને કંટ્રોલ કરો, જિદ્દી સ્વભાવનો ત્યાગ કરો. ભાઈઓ મિત્રો સાથે સંબંધ બગડવાની સંભાવના છે અને ખાસ આજનું કામ આવતીકાલે કરશો તો જીવનમાં અસફળતા પ્રાપ્ત થશે. અને મિથુન રાશિના જાતકોએ આગળ શું ઉપાય કરવો જોઈએ અમારી યુટ્યુબ ચેનલની અંદર આપને મળી જશે. આજે જ સબસ્ક્રાઈબ કરો. અસ્તુ.